ઓ મજબૂત આવશે. હા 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 હા, જોરદાર લાગે લે. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને કહી દીધું ટોપીને અલવિદા. દોસ્તો, કંકુતી આવી છે આપણે નોમની, તો આપણે જવાનું છે કાલે ઝીંઝુવાડા લગ્નમાં. બે દિવસ માટે ત્યાં રોકાવાનું હોય કે પૈસા નહીં એટલે મારે લાવવાના, મારા જોડે નહીં થઈ રહ્યા, પગાર થયો નહીં, થઈ ગયો એકદમ રેડી.
લાઈટ મારે શું લે?
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ એવો છે કે મારે હવે ટોપી કાઢવાનો સમય થઈ ગયો છે. એના મતલબ કે ટોપી ક્યાં ન પહેરવું, લાઈટ ચાલુ કરી દઉં, કારણ કે મારે આપણા દાદા સ્વર્ગસ્થ થઈ ગયા હતા, એમની તારીખ છે તેર ચાર અને તેર ને સાત થવાય હવે તો, એટલે આજે તો હજુ તો નવ તારીખ છે, પણ થોડા દિવસમાં થઈ જશે, એટલે ત્રણ મહિના થવા આવ્યા. અને હવે થોડા થોડા વાળ ઉગી ગયા આપણા, તો હવે ટોપી પહેરતો હતો ટાલ કરાયા પછી, તો હવે કહું વાળ ઉગ્યા થોડા થોડા, તો થોડા કટિંગ કરાવી દઉં અને હવે ટોપીને આરામ આપી દઉં આરામ. વધારે કદાચ તડકો પડે તો પહેરવું અને વરસાદનું કદાચ બાઇક ઉપર વરસાદથી બચવા માટે પહેરવું અલગ વસ્તુ છે. શું લાવે બેટા? હે મેલો એક મેલો, હું જઉં મંદિર હો. તો મંદિરનું કામકાજ પણ આવી ગયું છે. એક છોકરું આવી છે તો કે નારિયેળ ચડાવી દો, જઈએ. પણ હાલ મારે જવું છે હજુ બહાર, કારણ કે એક બીજું કામ પણ પપ્પાએ આપ્યું છે કે ગેસ પતી ગયો છે, સવારે નોકરી જવા માટે ટિફિન લઈ જવાનું હોય તો ગેસ ભરાઈ આવો, ન કે જો ભૂખ્યા. તો ચલો હું જઉં અને કોલ કરું કોઈ દોસ્ત ના આવે તો, કારણ કે બોટલ પકડવાળો કોઈ જોઈશે પાછો. તો દોસ્તો, આપણે નીકળીએ પિંસાદના બે જણા.
મને કા
પિંસાદ થઈ ગયો બાટલો લઈને તૈયાર, તો આપણે આવી ગયા.
મને કા ત્રણ ચોટેલી હઈ.
શું લાવ્યો? ગોળીઓ? પૈસા આલો તમે, લાવો બાટલો ભરાવાનો. કે પૈસા નહીં એટલે મારે લાવવાના, મારા જોડે નહીં થઈ રહ્યા, પગાર થયો નહીં. દોસ્તો, આપણે આવી ગયા દેસાઈ આપણા સહારભાઈ, તો તો બાટલો લેવાનો હવે. દોસ્તો, આવી ગયા પકોડી ખાવા માટે, આપણે રોજનું છે પકોડીનું. તો આવી ગયા આપણે સર્વિસ કરાવવા માટે. કનુભાઈ ટોપી કાઢ ના છે, ફર્સ્ટ ક્લાસ કરી દેવાનો.
લાઈટ ના તો હજી હે ને હવે કરતા.
થઈ ગયું એકદમ રેડી.
લાઈટ મારે શું લેવા દેવા દેવા દો મને.
હા તો દોસ્તો, આપણે થઈ ગયા રેડી, એકદમ લઈ લઈએ બાટલો બાટલો બધું. ઓ મજબૂત આવશે. હા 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 હા, જોરદાર લાગે લે. આપણે નીકળ્યા તરત જણા આઢો, આપણે થઈ જઈએ એક બાઈકમાં પાછો. પિંજરાજ, ગેસનો બાટલો અને મસ્ત નજારો. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને કહી દીધું ટોપીને અલવિદા. અને બાટલો લઈ જવાનો ઘસેડીને તો લગાવી દઈએ. ટાયર વાળી સિસ્ટમ વાંધો નહીં આપણે.
ફ્રીજે ખુલ્લું. દોસ્તો, ટોપીને તો આપણે અલવિદા કહી દીધી અને એકદમ થઈ ગયા એકદમ ફ્રેશ સ્ટાઇલિશ. હજુ થોડા વાળ તો નેના, જોવું કાલે લગ્નમાં જવાનું છે. અને એક મેં તો ભૂલી ગયો કેમ ફ્રેશ થયું, કેમ તૈયાર થયું. કંકુતરીની હાલત ખરાબ કરી દીધી આપણા છોકરાએ. દોસ્તો, કંકુતરી આવી છે આપણે નોમની, તો આપણે જવાનું છે કાલે ઝીંઝુવાડા લગ્નમાં. બે દિવસ માટે ત્યાં રોકાવાનું હોય. તો આપણા બે બ્લોગ તો વેટિંગમાં પડ્યા છે, બે બ્લોગ ઝીંઝુવાડાના આવશે. તો આપણે કાલે હું અને મયંકભાઈને કંકુતરી આવી પાછી, એટલે હું અને મયંક બે જણા નીકળશું કાલે. અને સવારે વહેલો નોકરી જઈશ પાંચ છ વાગે, અને આઠ વાગે તો આવી જઈશ પાછો ઘરે. અને આઠ વાગે તૈયાર થઈને ઉપડી જઈશ, દસ વાગે પહોંચી જઈશ ત્યાં. બધું ફૂલ આયોજન સાથે હું નીકળું, ફૂલ આયોજન જ હોય. એક જોડી કપડાં લઈ લઈશ અને તમારે ફ્રેશ. અને એવું લાગે છે હજુ કાલ ટોપી કદાચ પહેરી શકું, કારણ કે વાળા જેવું નેના લાગે મને. દોસ્તો, હું થઈ ગયો એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી, નાહી ધોઈને. મોટા ભાઈને આવી ગયા ઘરે અને હું નહીં રહ્યો પછી વરસાદ ચાલુ થયો. એક મિનિટ બતાવું. મોટા ભાઈ લાયા કંઈક ખાવાનું, બિસ્કીટ ને ચોકલેટ ને હે ચાલુ જાય.
પકોડી પકોડી.
પકોડી લાયા. હું તો ખાઈને આયા પકોડી, પણ હું ખાઈને આયા, મને યાદ આવી ના કે હું લાવું, તો મોટા ભાઈ લેતા આયા. હા, હું તો નહીં લાવતો.
કાલ બંકા પમનાર બંકાજી.
આ પેલા અમુક સાબુના પૈસા દીધું, ચાલીસ રૂપિયા લાવો, ચાલીસ રૂપિયા દેવાના કહી દઉં.
એ લાલાઓને પૈસા નું કર ને આખો દે હવાર બેસો તો આ પેલા
દોસ્તો, હું નહીં રહ્યો અને ભારે વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ જોરદાર દેખાતો હશે તમને. હું નહીં રહ્યો પછી વરસાદ આવ્યો. અરે હા હા, શું શું પલળી? હા, એમાં હેલો પલળ હે. બાઈક ઢોકી દીધું આપણે, એક ઢોકણું એક તો ઉઘાડું, કારણ કે એક જ છે આપણા જોડે. તો દોસ્તો, મારે વરસાદ ના આવતો, પણ હું કપડે પહેરી કરે ને હવે વરસાદ આવ્યો અને જોરદાર વરસાદ આવી ગયો. પણ
મેન્યુ
મેન્યુ મેન્યુ બાઈક ઓઢવા નહીં ઢોકવા.
બાય કાઢવા.
દોસ્તો, સાચી વાત કહું તો બધું હું તો નથી લાવતો, આ બધું એ જ લાવે. અને આપણે તો ખાવાનું કામ, હા આપણે ખાવાનું, બાકી આપણે એવું બધું યાદ ઓછું આવે. એટલે મતલબ એ યાર એક અવલ લેવલના દરજ્જા ઉપર છે. હું તો એમનો નાનો દીકરો એમ જ છું, એટલે હું ક્યાં મોટો છું યાર હજુ તો. તો હાલો, જમી લો, જમવાનું થઈ ગયું છે, ચલો જમી લઈએ ભાઈ. દોસ્તો, જમવાનું કરતો હતો અને ચોકલેટ હાથમાં આવી, તો હું જમી ખાઈ લઉં એકવાર. તો ચોકલેટ એક નંબર છે, બાકી સ્વાદ એકદમ અલગ આનો. દોસ્તો, જમી બમી થઈ ગયું એકદમ રેડી, એટલે મતલબ કે પેટ ભરાઈ ગયું, ખાઈ લીધું. પંખા સારા ચાલુ છે, મસ્ત વાયરો આવે અને વરસાદ હવે બંધ થયો, પણ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, એકદમ એકદમ મજા આવે એવું. અંધારું થઈ ગયું. અને આપણો લુક કેવો છે કોમેન્ટ સેક્શનમાં કહેજો. અને કાલે જો લગ્નમાં જવાનું છે, આપણે ફૂલ મોજ કરીશું. આપણો વ્લોગ કાલનો જોવાનો ભૂલતા નહીં. તો હવે જમી તો લીધું, પાણી પાણી પી લઉં અને પછી સુવાનો વિચાર છે, ઊંઘીએ પછી. તો મળીએ ફરી કાલે લગ્નમાં ન્યૂ વ્લોગ લઈને. આપણો આપણે ડેલી વ્લોગ લઈને આવીએ જ છીએ કાલે. કાલનો વ્લોગ, હા.
ચાલુ છે.
ગોદરેજ જડી ઇયરબડ મારે જેવું જ છે લે.
એટલું જ છે ખાલી.
ઇયરબડ મળ્યું બોલો, પણ એક જ મળ્યું, પૂરો પડી ગયો છે. આપણે છે ને, હું ચાર્જિંગ કરી દીધું, earbud full charging, iPhone ninety nine percent charging, નવ્વાણું ટકા ફૂલ થઈ ગયું આપણે એ હવે, કારણ કે કાલે સવારે નોકરી જઈશ વહેલો, આઈને ત્યાં ચાર્જિંગ કરવા મેળ આવશે નહીં. આનું આ ચાર્જિંગ આજનું લઈને કાલે જવાનું છે આપણે બ્લોગ બનાવવા માટે, કારણ કે જવાનું છે ઝીંઝુવાડા, બહુ દૂર જવાનું છે. હું મયંક મજા આવશે. કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આજનો આપણે રાખીએ અહીંયા સુધી, મળીશું કાલે ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.